સભાવાળો તો કોકનો વ્યાચ નમતા આવડે તો કોક હાથ નમ ના કે એકે કોઈ નમી એવું વાત છે ને. તાર જમાનો એવો છે એટલે જમાનો હોય એવું રહેવું પડે. અને તારા વસ્તીને તમે દસ ટકા ગાધા હોય ને ભેળી કરવી હોય તો ન થાય, અમુક નોમથી આ ભેળી થઈ જાય. એટલે મારા દેવમાં તો તાકાત છે, પણ મારા નોમમાં આટલી તાકાત છે સ્વભાવવાળો. એટલે મજા કોઈ જોવા આવ્યું છે, કોઈ ઓભળવા આવ્યું છે, કોઈ મારા દેવીની આશી લેવા આવ્યું છે, જેવું જેવું ધારીને આવ્યું એવું પૂરું પડશે.
એ ડાકલાની જેડી વીર મોયા, ડાકલાની જેડી વીર મોયા. અલ્યા જીવણ જગ માલિયા સુતો કેદા લીલુડા મોડવે તોરણ બંધા. એ વિરમ ગોમના વડલા હે, વિરમ ગોમના વડલા હે. ખમા.
લ્યો મજા લખાભાઈ, જો મજા લખાભાઈ, તમને મજા ભયા. ઓ શંકર માતા તો હાચવો પણ ભુવાન વધારે હાચવું ભાઈ. લો ભાઈ સ્વભાવળો દરેક નો મજા, રાજુ ગણીપુરા પ્રતાપ ડભાળા આ વેળાએ છે ભાઈ, દરેક નો મજા, મારી નાત નો મજા, પર નાત નો હવાઈ મજા, હું મારા દેવના રોમ.